જય માતાજી, જય ભગવતી, જય જગદંબા. PAVUBHA ગઢવીના સાહિત્યકાર તરીકે, એક ચારણ તરીકે ક્ષત્રિયોના ઇતિહાસ તો ઘણા વાંચ્યા, પણ એ વીરતા, એ શુરવીરતા એ મળે છે ક્યાંથી? તો કે માના કોઠામાંથી, માના ઉદરની માલપાથી. બાળક ઉદરની માલપા હોય ત્યારથી જનેતા એવું પાન કરાવતી હોય, માથે હાથ ફેરવી અને ઉદરની માલપા બાળક હોય અને સંસ્કાર રેડતી હોય. નિજ પૂત સોતે બાલ પાલન મેં રઘુનાથ કે ગાયન ગાવતી થી, કહી જ્ઞાન ગીતા હમ જાવતી થી, ભઈ મોત કા સાથ ભુલાવતી થી. ઘર અંબિકા થી, રણકાળકા થી, સો હિન્દ કી રાજપૂતાનિયા થી, સો હિન્દ કી રાજપૂતાનિયા થી. હાલરડાની માલપાથી એને ગીતાનું, રામાયણનું જ્ઞાન આપી, પોતાના વડવાઓનું ઇતિહાસ સંભળાવી, પોતાની પરંપરાની ખાનદાનીના ગુણ રેડી રેડી અને બાળકને વીર પુરુષ કે જ્યાં ક્યાંય પાછી પાની ન કરે એવા સંસ્કારો રેડવાનું કામ જનેતા હાલરડામાંથી કરતી હતી. અને કેવા હાલરડા! ખાલી માએ જ પાન કરાવ્યું છે એવું નહીં, બેન પણ એમ કે હાલરડાની માલપા કે લાડડી લાવે રે હો, લાડડી લાવે રે વીરાને, પડખેથી પડકાર દેનારી લાડડી લાવે રે, નીંદરડી હોણ લાવે રે. દોઢ વર્ષનો ભૈલો હોય, પાંચ સાત આઠ વર્ષની બેન હોય, અને બેન હિંચકાવતી હિંચકાવતી એમ કે વિધાતાને પ્રાર્થના કરે કે હે વિધાતા, મારો ભૈલો ઘોડિયાની માલપા ઘડીક હુઈ જાય એટલે એના સપનાની માલપા ઘડીક લાડડીને લઈ આવે. પણ કેવી લાડડી?
કે ગામને પાદર દુશ્મનો સડી આવે, કોઈ ગામની ગાયો વાળી જાય, કોઈ ધર્મ ઉપર જ્યારે આંચ નાખે, ત્યારે મારા ભાઈને ઓરડામાં પૂરીને હાકળ દઈ દે એવી નહીં, પણ હાથની માલપા શમશેર આપી, હાથની માલપા તલવાર આપી, કેડની માલપા કટાર નાખી અને ક્ષત્રિયાણી રાજપૂતાણી એ પોતાના કંથને એમ કહેતી હોય, પોતાના પતિને એમ કહેતી હોય, કંથા રણ મેં જાય કે મત ઢૂંઢે કોઈ સાથ, તારા હંગાથી ત્રણ જણા હૈયું કટારીને હાથ, કા મરજો કા મારજો પણ પીઠનો દેજો લગાર, નહીતર સૈયરો મેણા મારશે, આ તો કાયર ઘરની ના. કંથારણ મેં જાય કે ભાગીમાં આવે શેણ, તો થારી બાહી ના ગ્રહીશા, તું ભા ને હું ભેણ. આવું તો એની પત્ની આપે. જનેતા એમ કે કે પ્રસૂતિ કી વેદના કો સફલ કર દેના, શીઘ્ર ઠંડા કર માં કા પેટ, ડંકા બજવા દે તું, મર મિટ જાના કહલાના મર્દાના પૂત, પણ નહીં કાયરતા કા રંચ દિખલાના તું, અન પાઉં પાછા દે કે કુખ માં કી ના લજાના લેશ, બહરીન કે બીચ બીજે ઝંડા ફરકા દે તું, કાલાંત હાહાકાર શત્રુ સૈન મેં મહાન હો, એસા ઘમસાણ બેટા યુદ્ધ મેં મચા દે તું. દુશ્મનોનો દાટ વાળી મારા હૈયાનું દૂધ ઉજળું કરીને આવજે બેટા. આવી તો જનેતા એને શિખામણ આપતી હતી. પત્ની એમ કહેતી હતી કે મારામાં મોહ ન રાખતો, અને બેન એમ કહેતી હતી કે લાડડી લાવે રે હો, લાડડી લાવે રે વીરાને, પડખેથી પડકાર દેનારી, લાડડી લાવે રે નીંદરડી હોણ લાવે રે. આ ક્ષત્રિયોનું હાલરડું. જય માતાજી પવુભાના.